Hello dear students, welcome to studypoint. આજે પ્રકરણ બે થી નવ, પ્રકરણ બે જે છે એની શરૂઆત કરીએ છીએ. એનો ભાગ બે આપણે સમજવાના છીએ. તો પ્રકરણનું નામ છે ભારતીય સંસ્કૃતિ અને સમુદાય. તો samajsastra વિષયનું પ્રકરણ બે હવે ભણવા જઈ રહ્યા છીએ. પહેલા હું ખાસ વિદ્યાર્થી મિત્રો તમને કહું છું, જો ચેનલને તમને સારામાં સારો કન્ટેન્ટ મળતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, એટલે અમારા જેટલી પણ નવી અપડેટ છે સૌથી પહેલી તમને મળતી જાય. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારા મિત્રો સુધી પણ શેર કરજો, વિડીયો ગમે તો ચોક્કસપણે લાઈક કરજો. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ છીએ પ્રકરણ. તો ડિયર સ્ટુડન્ટ્સ, પ્રકરણની શરૂઆત કરીએ છીએ. પ્રકરણની શરૂઆત પ્રસ્તાવનાથી થાય છે અને એની અંદર આપણને આપેલું છે ભારતીય સંસ્કૃતિ અને સમુદાય. હવે સૌથી પહેલો જ પ્રશ્ન આપણને એવો થઈ જાય કે સંસ્કૃતિ એટલે શું? તો એનું બહુ જ સરસ મજાનું અહીંયા ઉદાહરણ આપેલું છે અને એની અંદર એક સારી વ્યાખ્યા તરીકે પણ અહીંયા આપી છે તમને કે સંસ્કૃતિ કોને કહેવાય. તો સંસ્કૃતિ એટલે કોઈ એક પ્રજાની લાક્ષણિક જીવન રીતિ. સમાજના સભ્ય તરીકે આપણે જે કાંઈ વિચારીએ છીએ, જે કાંઈ કરીએ છીએ, આપણી પાસે જે કાંઈ છે એ જટિલ એકમને સંસ્કૃતિ કહેવામાં આવે છે. આપણી પાસે જે કાંઈ પણ છે, જે કાંઈ પણ વિચારીએ છીએ, આ બધાને આપણે શું કહીએ છીએ? સંસ્કૃતિ કહીએ છીએ. આપણી એક જીવન જીવવાની રીતિ છે. સમાજના સભ્ય તરીકે આપણે કંઈકનું કંઈક વિચારતા રહીએ છીએ, આપણા દેશ માટે હોય, આપણા સમાજ માટે હોય, આપણા સમુદાય માટે હોય, કોઈ પણ માટે હોય, તો એને આપણે સંસ્કૃતિ તરીકે ઓળખીએ છીએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા આપ્યું છે ભારતીય સંસ્કૃતિ અને સભ્યતાનો ઇતિહાસ હજારો વર્ષો જૂનો છે. ગંગા નદીના પ્રવાહની જેમ સતત પ્રવાહિત રહ્યો છે. આ આપણને ખબર છે કે ભારતીય સમાજ અને સંસ્કૃતિની અંદર કેટલી બધી સંસ્કૃતિઓ સમન્વય થયેલી છે. ગંગાના પ્રવાહની જેમ સતત પ્રવાહિત રહી છે. સમય જતાં એમાં નવા નવા તત્વો સમાતા ગયા. આજે એકવીસમી સદીના પ્રારંભે ભારતીય સંસ્કૃતિ એકવિધ પાસાઓને સમાવતી ભાતીગળ સંસ્કૃતિ તરીકે ઉપસી આવે છે. ભાતીગળ જુદા જુદા પ્રકારની સંસ્કૃતિઓને ભેગી કરીને એક નવી સંસ્કૃતિ જેને કહેવાય છે ભાતીગળ સંસ્કૃતિ તરીકે પ્રચલિત પામી છે. બીજી વિદ્યાર્થી મિત્રો એક ખાસ વાત કહેવા માંગુ છું, studypoint ગ્રુપ ઓફ એજ્યુકેશનના સ્પેશિયલ ઓનલાઈન ક્લાસ શરૂ થઈ ગયા છે. જો ચોક્કસપણે તમારે સારામાં સારું પરિણામ લાવવું હોય તો એના સ્પેશિયલ ક્લાસની અંદર તમે જોઈન થઈ શકો છો. માસ્ટર કોર્સ પણ અવેલેબલ છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે. ગ્રુપની લિંકમાં જોઈન થઈને ગ્રુપના એડમિનને પણ પૂછી શકો છો અને નીચે તમને નંબર પણ આપ્યો છે, નંબર ઉપર ફોન કરીને પણ પૂછી શકશો. ઘરે બેઠા બેઠા શાંતિથી ભણવાનું તમારે રહેશે.
ક્યાંય પણ જવાનું રહેશે નહીં. તમે ગુજરાતના કોઈ પણ ખૂણામાંથી વાત કરતા હો એમાં કોઈ જ પ્રશ્ન આવશે નહીં. તમને સારામાં સારું એજ્યુકેશન ઘરે બેઠા ઓનલાઈન મળી જશે. તો ચોક્કસપણે એના ઓનલાઈન ક્લાસની અંદર જોઈન થજો. એક્સટર્નલ વિદ્યાર્થીઓ ખાસ હું તમને કહું છું, કારણ કે તમારા તૈયારીઓ માટે બહુ એવી ઓછી જગ્યાઓ છે જેનાથી તમે સારી એવી તૈયારી કરીને બહાર પાસ કરી શકો. તો ચોક્કસપણે એમાં જોડાઈ જજો વિદ્યાર્થી મિત્રો. ત્યાર પછી અહીંયા થોડી વ્યાખ્યાઓ આપેલી છે. ભૂપેન્દ્ર બ્રહ્મભટ્ટ કહે છે કે ભારતીય સંસ્કૃતિ એટલે માનવતા, સહિષ્ણુતા, વિશાળતા, એકતા, બિનસાંપ્રદાયિકતા અને સાતત્યના લક્ષણ ધરાવતી સંસ્કૃતિ. ભારતીય સંસ્કૃતિ લાગણીઓની અને પૂજાની, બુદ્ધિની પૂજા કરનારી સંસ્કૃતિ છે. આપણા ત્યાં લાગણીઓ અને બુદ્ધિની પૂજા થાય છે. ઉદાર ભાવના અને નિર્મળ જ્ઞાનના સહયોગથી જીવનમાં સુંદરતા લાવનારી સંસ્કૃતિ છે. જ્ઞાન વિજ્ઞાનનું સંયોજન કરી સંસ્કારમાં સંવાદિતતા પ્રસારનાર પ્રયત્ન કરનારી આપણી સંસ્કૃતિ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો જોઈએ આપણે એની અંદર આવ્યું છે ભારત સાતત્ય અને પરિવર્તન. તો હવે સૌથી પહેલા આપણી સંસ્કૃતિની આ ખાસિયત છે સાતત્ય અને પરિવર્તન. તો દુનિયાની ઘણી સંસ્કૃતિઓ ઉદ્ભવી અને નાશ પામી, પરંતુ ભારતીય સંસ્કૃતિની વિશેષતા એ છે કે ઘણી મોટી ઉથલપાથલ થવા છતાંય આજે પણ જળવાયેલી રહી છે, એટલે એનું સાતત્ય જળવાઈ રહ્યું છે. સાતત્ય સાથે પરિવર્તન એ પણ ભારતીય સંસ્કૃતિનું લક્ષણ છે. કેટલાય આંદોલન થયા, નવજાગરણ થયા, બુદ્ધ, જૈન ધર્મના પ્રસાર પ્રસાર વગેરેની ક્રાંતિ પરિવર્તન છતાંય સંસ્કૃતિના મૂળભૂત તત્વોને જાળવીને ભારતીય સંસ્કૃતિના સમાયોજન સાધ્યું છે. આની અંદર સાતત્ય અને પરિવર્તન પણ ભારતીય સંસ્કૃતિના પાયાની અંદર આવે છે. ત્યારબાદ જોઈએ વિવિધતા અને એકતા. તો ભારતીય સંસ્કૃતિ જેવી વિવિધતા બહુ ઓછી સંસ્કૃતિમાં જોવા મળે છે. ભારતીય સંસ્કૃતિમાં અનેક જાતિ અને જ્ઞાતિના લોકો તેમજ વિવિધ ભાષા, ધર્મ, ઉત્સવ અને કલાઓ, સંગીત, નૃત્ય વગેરે જોવા મળે છે. આ બધા માટે પ્રાદેશિકતા, ભૌગોલિકતા અને આબોહવા જવાબદાર છે. આટલી બધી વિવિધતા હોવા છતાં એક દેશના નાગરિક હોવાની ભાવના તેમજ રાજનૈતિક પદ્ધતિઓને લીધે એકતા જોવા મળે છે. આ થઈ વિવિધતા અને એકતા. બહુ જ બધી ડાયવર્સિટી છે ભારતની અંદર, અલગ અલગ ભાષા, ધર્મ, ઉત્સવ છતાં પણ એક સાથે દેશ તરીકે ચાલી રહ્યા છે. એના પછી બિન સાંપ્રદાયિક દ્રષ્ટિકોણ. બિન સાંપ્રદાયિકતામાં ધર્મનિરપેક્ષતા અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ બંને અભિપ્રેત છે. આની અંદર ધર્મનું પણ કોઈ અહીંયા એટલું વર્ચસ્વ નથી કે એક જ ધર્મ દ્વારા આખો દેશ ચાલતો હોય, અને ન તો એની અંદર બીજી કોઈ પ્રકારની અહીંયા ભાવનાઓ જોવા મળે છે કે બીજા સંપ્રદાય પ્રત્યેની બિન સાંપ્રદાયિકતાવાદ જોવા મળે છે ભારતમાં. એના પછી વૈશ્વિક દ્રષ્ટિકોણ. વૈશ્વિક દ્રષ્ટિકોણ એટલે ભારતીય સંસ્કૃતિ વિશ્વ દ્રષ્ટિકોણ ધરાવે છે. કઈ રીતે? તો સમગ્ર દુનિયામાં શાંતિ અને સદભાવના સંદેશો ફેલાવ્યો, વસુધૈવ કુટુંબનો ભાવ રાખ્યો કે વિશ્વનું કલ્યાણ થાય, માત્ર મારા દેશનું કે મારા સમાજનું કે મારા પ્રદેશનું નહીં, આખા આખા વિશ્વનું કલ્યાણ થાય એવો ભાવ પ્રગટ કરનારી એકમાત્ર સંસ્કૃતિ છે જે ભારતીય સંસ્કૃતિ. વિકાસશીલ અને વિકસિત દેશોના વિકાસ માટે ભારત કટિબદ્ધ રહ્યું છે. આ બધું વિશ્વ બંધુ તરીકે જવાબદારી નિભાવી વિશ્વ દ્રષ્ટિકોણનું ઉદાહરણ પૂરું પાડ્યું છે વસુધૈવ કુટુંબ દ્વારા. ત્યારબાદ ભૌતિકવાદી અને અધ્યાત્મવાદી. તો ભારત અધ્યાત્મવાદની ભૂમિ તરીકે જાણીતું છે. પ્રાચીન કાળથી વર્તમાન સમય સુધી ભારતનો ઇતિહાસ જોશો તો ભૌતિકવાદી અને અધ્યાત્મવાદી સંસ્કૃતિ સાથે વિકસી છે. આપણે બે સંસ્કૃતિઓ, ભૌતિકવાદી અને અધ્યાત્મવાદી, બંનેનો સાથે સમન્વય થઈને વિકાસ થયો છે. એના પછી વ્યક્તિને મહત્વ આપતી સંસ્કૃતિ છે. તો ભારતીય સંસ્કૃતિ વ્યક્તિમાં વિશ્વાસ કરતી વ્યક્તિવાદી સંસ્કૃતિ છે. ભારતના વિવિધ ધર્મોમાં વ્યક્તિનું મહત્વ સ્વીકાર્યું છે. રાજ્ય અને સમાજનો ઉદ્દેશ વ્યક્તિની ભલાઈ માટે છે અને તે જ રીતે રાજ્ય અને સમાજે ભૂમિકા પણ ભજવી છે, જેમાંની અંદર વ્યક્તિની ભલાઈ થાય એ માટેની. પરંતુ એવો અર્થ અહીંયા નથી થતો કે સમાજનું કોઈ મહત્વ નહીં, સમાજનું પણ અહીંયા એટલું જ મહત્વ છે, પણ વ્યક્તિને વધારે મહત્વ આપવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિના સ્વરૂપો. તો ભારતીય સંસ્કૃતિના અનેક સ્વરૂપો છે, પરંતુ અહીં એની સ્પષ્ટ સમજ મેળવવા માટે ત્રણ વિભાગોમાં વહેંચી શકાય છે. પહેલી છે પ્રશિષ્ટ ભદ્રવર્ગીય અથવા માર્ગી પરંપરા, બીજું લોક સંસ્કૃતિ અને અથવા તો દેશી પરંપરા, અને ત્રીજા નંબર પર છે આદિવાસી સંસ્કૃતિ. ત્રણ પ્રકાર યાદ રાખજો. ભારતીય પ્રશ્ન પૂછાય, ભારતીય સંસ્કૃતિના સ્વરૂપો કેટલા? તો કે ત્રણ. પ્રશિષ્ટ ભદ્રવર્ગીય અથવા માર્ગી પરંપરા, ત્યારબાદ લોક સંસ્કૃતિ અથવા દેશી પરંપરા, અને ત્રીજા નંબર પર છે આદિવાસી સંસ્કૃતિ. તો હવે જો વારાફરતી એના વિશે જોઈએ. સૌથી પહેલા પ્રશિષ્ટ ભદ્રવર્ગીય અથવા માર્ગીય પરંપરા. તો ભારતીય સંસ્કૃતિની પ્રશિષ્ટ પરંપરામાં વિવિધ વિદ્યાશાખાઓ, ભાષાઓ અને કલાઓનો સમાવેશ થાય છે. તે નીચે પ્રમાણે વિગતો દર્શાવી શકાય છે. એમાં પહેલું છે ધર્મશાસ્ત્ર, બીજું છે નીતિશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્ર. જ્યોતિષશાસ્ત્રમાં પણ અલગ અલગ છે, અવકાશ વિજ્ઞાન, ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર. ચોથા નંબર પર છે દર્શનશાસ્ત્ર, પાંચમા નંબર પર છે સંગીત શાસ્ત્ર. ત્યારબાદ નાટ્યશાસ્ત્ર, વ્યાકરણ શાસ્ત્ર, ત્યારબાદ આયુર્વેદ, વાસ્તુ અને શિલ્પ, બરાબર. તો આ જુદા જુદા પ્રકારના શાસ્ત્રોમાં જોવા મળે છે. અહીં દર્શાવેલા વિવિધ શાસ્ત્રો મૂળ સંસ્કૃત ભાષામાં રચાયેલા હતા. જુદા જુદા ગ્રંથોમાં ભારતીય સંસ્કૃતિના વિવિધ પાસાઓની શાસ્ત્રીય ચર્ચા કરવામાં આવતી હતી. તેનું સાતત્ય આજે પણ રહ્યું છે. આની અંદર બે વિવિધ વિવિધ આપણા મૂળ આ બધા શાસ્ત્રો હતા સંસ્કૃત ભાષાના, અને એના ઉપરથી આ બધા શાસ્ત્રીય ગ્રંથોની રચના થઈ અને આજે પણ આ બધા ગ્રંથોનો ઉપયોગ કરવામાં આવે છે, એનું સાતત્ય જળવાયેલું રહ્યું છે. ત્યારબાદ લોક સંસ્કૃતિ અથવા દેશી પરંપરા. તો લોક સંસ્કૃતિનો અર્થ અને વ્યાખ્યા, તો જોરાવરસિંહ જાદવ કહે છે કે સંસ્કૃતિના સીમાડામાં સમાઈ જતી બોલી, કંઠસ્થ સાહિત્ય, સંગીત કલા, ઉત્સવો, ધર્મ, વસ્ત્રાલંકારો, ખેતી, પશુપાલન, નૌકાયાન, હથિયારો, ઘર, ખોરડા, રાસ રચેલું, ત્યારબાદ દેવમંડળ, આચાર વિચાર, સંસ્કાર વગેરેનો લોક સંસ્કૃતિમાં સમાવેશ થાય છે. આ બધાને આપણે દેશી પરંપરામાં સમાવિષ્ટ કરી શકીએ છીએ. ત્યાર પછી મહાપાત્ર, તો લોકોની રસમ રીત રસમો, ત્યારબાદ વહેમો, માન્યતાઓ, પ્રચલિત લોકગીતો, લોકકથાઓ, હાલરડાઓ, મરસિયા, એના પછી જોડકા, જોડકણા, કહેવતો, રૂઢિપ્રયોગો ઉપરાંત વસ્ત્ર અલંકારો, રમતો, ઘરવખરીની ચીજવસ્તુઓ, લોકદેવ દેવીઓ, ત્યારબાદ રમકડા, હથિયાર ઇત્યાદિનો સમાવેશ લોક સંસ્કૃતિની અંદર થાય છે. તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, જેમ કે રીત રસમમાં લગ્ન કરનારને પીઠી લગાવી મીંઢણ બાંધવું વગેરે, તીન તિગાડા કામ બિગડા જેવા વહેમ જોવા મળે છે. તો કંજૂસ કરીને પૈસા ગણે તે વ્યક્તિ બીજા જન્મમાં ભંફોડી એટલે કે સાપનો એક પ્રકાર બને એવી માન્યતા. આ બધી લોક સંસ્કૃતિના ઉદાહરણો છે કે લોકોએ આવા નિયમો કર્યા. દીકરો મારો લાડકવાયો દેવનો દીધેલ છે જેવા હાલરડા તેમજ ન બોલ્યામાં નવ ગુણ બોલે એના બોર વેચાય જેવી કહેવતો, આંખ આડા કાન કરવા, રાતા પીળા થઈ જવું જેવા રૂઢિપ્રયોગો પણ લોક સંસ્કૃતિના ઉદાહરણ છે. યશુ યાજ્ઞિક લોક સંસ્કૃતિ એ લોકમાનસ અને સાહિત્યના પાયામાં છે. સભ્યતાનો વિકાસ અને સંસ્કૃતિની ઉપલબ્ધિ બંનેની વિકાસ યાત્રા સાથે લોક સંસ્કૃતિ જોડાયેલી છે. આ બંનેની સાથે લોક સંસ્કૃતિ આપણે વણાયેલી છે. કૃષ્ણદેવ ઉપાધ્યાય પણ કહે છે કે લોક સંસ્કૃતિને લોક વિદ્યાને લોકવિદ્યાને લોક સંસ્કૃતિ તરીકે ઓળખાવે છે. લોકવિદ્યા એટલે લોકોએ પોતાના જીવન માટે જરૂરી એવી પોતે નિપજાવી કાઢેલી વિદ્યા કે જ્ઞાન, જે સમાજમાં, લોક સમાજમાં ઉત્પન્ન થાય છે, જેને આપણે લોક સંસ્કૃતિ કહીએ છીએ. વિભિન્ન પહેરવેશ, શણગારના વિભિન્ન સ્વરૂપો, રોજિંદા ભોજનનું વૈવિધ્ય સાથે બાર ગાંવે બોલી બદલાય જેવી ઉક્તિ ભારતીય સંસ્કૃતિના વૈવિધ્યને સુપેર વ્યક્ત કરે છે. ત્યારબાદ ગુજરાતમાં ગરબા અને ભવાઈ, પંજાબમાં ભાંગડા, મહારાષ્ટ્રમાં લાવણી, આસામમાં બિહુ વગેરેમાં જે તે પ્રદેશની લોક સંસ્કૃતિના દર્શન થાય છે. જોકે સામાજિક સંદર્ભ બદલાતા લોક સંસ્કૃતિનું સ્વરૂપ બદલાયું છે. હવે ધીમે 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 કરતા એમાં પરિવર્તન આવે છે. આજે ગુજરાતની અંદર ગરબા અને ભવાઈ, તો ગરબાનું પ્રચલન છે પણ બહુ ઓછી એવી જગ્યાઓ હવે ભવાઈનું પ્રચલન રહ્યું છે. ધીમે ધીમે ભવાઈ જે છે લુપ્ત થતી જાય છે. ત્યારબાદ આદિવાસી સંસ્કૃતિ, ટ્રાઇબલ કલ્ચર. તો આદિકાળથી આ ભૂમિમાં રહેતા આદિવાસીઓની સંખ્યા ભારતમાં નોંધપાત્ર છે. આદિવાસીઓની સંસ્કૃતિ આગવી ઓળખ ધરાવતી હોવાથી તે જાણવી સમજવી જરૂરી છે. ભૂપેન્દ્ર બ્રહ્મભટ્ટ તો સંસ્કૃતિ સાથેનો સીધો સંપર્ક અને પર્યાવરણીય સંતુલન જાળવતી જીવન રીતિઓને મહત્ત્વ આપતી સામૂહિક ઉત્સવ ઉજવણી, નાચગાન અને સામૂહિક જીવનનું પ્રભુત્વ ધરાવતી સંસ્કૃતિ એટલે આદિવાસી સંસ્કૃતિ. એની અંદર પોતાની એની અલગ જ પોતાની પર્યાવરણની સાથે સંતુલિત થઈને એમને આખી જીવન રીતિ બનાવેલી હોય, એમના સામૂહિક ઉત્સવ અલગ હોય, એમની ઉજવણી, એમના નાચ ગાન, તો આ બધું જ રીતે આખું અલગ પ્રભુત્વ ધરાવે છે એમની સંસ્કૃતિને, જેને આપણે આદિવાસી સંસ્કૃતિ કહીએ છીએ. આદિવાસીની જીવન રીતિઓ, તેમના રિવાજો અને તે તેમની સરળ માન્યતામાં આદિવાસી સંસ્કૃતિના દર્શન થાય છે. આદિવાસી સંસ્કૃતિના ચાર લક્ષણો છે. પહેલું કદમાં નાની, બીજું વિશિષ્ટતા, ત્રીજા નંબર પર છે વિવિધતા અને ચોથા નંબર પર છે સ્વાવલંબન. તો આ ચાર લક્ષણો આદિવાસી સમાજની ભૌગોલિક અને વસ્તી વિષયક પરિસ્થિતિ સાથે ગાઢ સંબંધ ધરાવે છે. આ ચાર બાબતો સાથે એને ગાઢ સંબંધ છે. સૌથી પહેલી આદિવાસી કલા સંસ્કૃતિ. તો આદિવાસી જે કામ કરે છે તે સહજ સ્વાભાવિક હોય છે. તેઓનું કળાને સૌંદર્ય નિર્માણનું સાધન સમજતા નથી. એ કલાને કલાના ખાતર જીવે છે, નહીં કે એના સૌંદર્યના નિર્માણ માટે. તેઓને માટે તેઓનું જીવન અભિન્ન અંગ છે. આદિવાસી કલા અંગે વધુ સ્પષ્ટતા કરતા કહે છે કે આદિવાસી સંસ્કૃતિમાં કલાના કેટલાક વિશિષ્ટ લક્ષણો છે.
જે આ ક્ષણમાં માધ્યમ, સાધનો, પ્રક્રિયા, ઉપયોગ, શિક્ષણ, જીવન તત્વ જેને લાઈવ કહેવામાં આવે છે, સાતત્ય, સહવાસ, વિજ્ઞાન વગેરેનો સમાવેશ થાય છે આદિવાસી કલા અને સંસ્કૃતિમાં. એમાં પહેલું છે ચિત્રકલા. તો રાઠવાના પીઠોરાના ચિત્રો, ચૌધરીના નવાના ચિત્રો, કુંકણીઓના પસલી, ભીલોના ભારડી, ભીલ ગરાસિયાના ગોત્રજના ચિત્રો, એમ અલગ અલગ અનેક સ્વરૂપો આદિવાસી ચિત્રકલાની ભેટ છે. રાઠવા લોકોના ઘરની દિવાલો પર જે ચિત્ર થાય છે તેને દેવ પીઠોરો ચિતરાય છે. તેની સાથે તે જીવન ગુજારે છે. બધા મળીને ચિત્રે ચિત્ર કરે ત્યારે ઉપવાસ કરે છે અને વળી ચિત્ર કરતા પહેલા સાત લીપણ કુંવારી કન્યા કરે છે. એના ઉપર લીપણ કરવાનું હોય, એ સાત લીપણ કોણ કરે? કુંવારી કન્યા કરે. ત્યારબાદ સંગીત, નાચ ગાન સાથે ચિત્ર બને છે. ચિત્ર એ સમૂહ જીવનનું ઉત્સવ સ્વરૂપ તત્વ છે. તેઓના જીવ ચિત્રોમાં દેવો આવે છે, રાજા આવે છે, ખેડૂત આવે છે, ઝાડ, પાન, સૂર્ય, ચંદ્ર, જીવડા, પશુ પક્ષીઓ સૌ આવે છે અને એમાં ભપકાદાર રંગ પૂરાય છે. આ થયું ચિત્રકલા, કઈ રીતે એ લોકો ચિત્રકલાને મહત્વ આપે છે. આદિવાસી સંગીત કલામાં તેમની સંગીતમાં જુદા જુદા વાદ્યોનું ખૂબ મહત્વ જોવા મળે છે. આ વાદ્યોમાં લાકડાના, ચામડાના, હાડકાનો ઉપયોગથી બને છે. તેઓના સંગીત વાદ્યો જે છે એ ચર્મ વાદ્યોમાં ઢોલ, ડોબર, નગારું વગેરેનો સમાવેશ થાય છે. તો પછી સુશિત વાદ્યોમાં વાંસળી, શંખ, શરણાઈ, ભૂગળનો સમાવેશ થાય છે. તંતુવાદ્યમાં તંબુરો, સારંગી અને બોરનો સમાવેશ થાય છે તથા ડોબરું, ત્રાંગા, મંજીરા જેવા સંગીત વાદ્યો સાથે તેઓમાં લોકગીતો જે ઋતુઓ, દેવો અને સામાજિક જીવનને વણી લેતા ગીતોનું તેઓ સતત ગાન કરતા રહે છે. આ આદિવાસી સમાજમાં આદિવાસીઓ જીવનમાં નાચ ગાનનું ખૂબ જ મહત્વ છે. ત્યારબાદ માટીકલા. તો આદિવાસીઓમાં વિશિષ્ટ માટીકલા સંસ્કૃતિ પણ જોવા મળે છે. તેઓ માટીમાંથી વાસણો, રમકડા અને દેવતીઓતાઓની મૂર્તિઓ બનાવે છે. ગુજરાતમાં પોશીના વિસ્તારમાં ભીલ ગરાસિયા માટીના ઘોડાઓને દેવોને ચડાવે છે અને તેઓને ઘોડાને જીવતા જે થોડા ઘોડા જેટલું જ એને માન આપે છે, જે જીવંત હોય એટલું એ માટીના ઘોડાને મહત્ત્વ આપે છે, માન આપે છે. ગુજરાતમાં આદિવાસી જાતિ પૈકી ચૌધરી, ગામિત, ઘોડિયા, ભીલ, ત્યારબાદ રાઠવા સૌ માટીના ઘોડા, હાથી, વાઘ, બળદ, ગાય, પુરુષ વગેરેની, સ્ત્રીની વગેરેની મૂર્તિ બનાવે છે અને તે મૂર્તિઓ દેવને ચડાવે છે. આ સૌ પ્રકૃતિના અંશ છે એવો ભાવ અને વિચાર આદિવાસી સંસ્કૃતિમાં હંમેશા મહત્વ ધરાવે છે. ભારતીય સમુદાય, ભારતીય સમાજ બહુમુખી સમાજ તરીકે સામાજિક અને સાંસ્કૃતિક વિવિધતા ધરાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે પ્રકરણ બે નો ભાગ એક અહીંયા પૂર્ણ કરીએ છીએ. ભાગ બેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સાથે ને સાથે અમારી ચેનલના પ્લેલિસ્ટમાં તમે જશો તો એની અંદર પણ બધા જ વિષયો તમારા કવર થઈ જશે. તત્વજ્ઞાન, મનોવિજ્ઞાન, અર્થશાસ્ત્ર, ભૂગોળ, samajsastra બધા જ વિષયના વિડીયોઝ અમે અહીંયા મૂકીએ છીએ. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને બીજી એક વસ્તુ હું તમને કહેવા માગું છું, જો હજી સુધી અમારા ટ્યુશનની ઇન્ક્વાયરી ન કરી હોય, તમારા સ્પેશિયલ લાઈવ ક્લાસ ચાલે છે, માત્ર ને માત્ર વિદ્યાર્થીઓના હિત માટે ચાલે છે, તો ખાસ એમાં જોડાજો, જેથી તમે પણ સારામાં સારું શિક્ષણ ઘરે બેઠા કોઈ પણ પ્રકારના બંધન વગર કોઈ પણ ગુજરાતના છેડેથી બેસીને વિદ્યાર્થી તૈયારી કરી શકશે. તો વિદ્યાર્થી મિત્રો, આજનું પ્રકરણ અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે મળીએ છીએ પ્રકરણ બેના ભાગ બેની અંદર, જેની અંદર આપણે સવિશેષ સમજૂતી અંદર મેળવીશું પ્રકરણની. ચલો, આ સાથે ગુડ બાય.